Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર દસમી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય વીસથી છવ્વીસમી કલમ સુધી. ઈસુએ શિષ્યો તરફ જોઈને કહ્યું, તમે દીનો પરમ સુખી છો, ઈશ્વરનું રાજ્ય તમારું છે. અત્યારે ભૂખ વેઠનારાઓ તમે પરમ સુખી છો, તમે તૃપ્તિ પામશો. અત્યારે રડનારાઓ તમે પરમ સુખી છો, તમારે હસવાનો વારો આવશે. માનવ પુત્રને કારણે લોકો જ્યારે તમારો દ્વેષ કરે, તમારા બહિષ્કાર કરે, તમારું અપમાન કરે, કલંકિત સમજી તમારું નામ સુદ્ધા ના લે, ત્યારે તમારી જાતને પરમ સુખી માનજો. તે દિવસે તમે આનંદમાં આવી હર્ષથી નાચશો, કારણ સ્વર્ગમાં તમને મોટો બદલો મળનાર છે. એ લોકોના પૂર્વજો પૈગંબરો સાથે એ જ રીતે વર્ત્યા હતા. પરંતુ તમે ધનવાનો પરમ દુઃખી છો, તમે સુખ ભોગવી ચૂક્યા છો. અત્યારે ધરાયેલા તમે પરમ દુઃખી છો, તમે ભૂખે મારવાનો વારો વારો આવશે. અત્યારે હસનારાઓ તમે પરમ દુઃખી છો, તમારે શોકના માર્યા રડવું પડશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લોકો એમ વિચાર કરતા હોય છે, ઘણા બધા લોકો, જે લોકો ઈશ્વર ઉપર વિશ્વાસ રાખતા ના હોય, જેમનું જીવન બહુ ખરાબ હોય અને એ લોકો જીવનમાં પ્રગતિ ઉપર પ્રગતિ પામતા હોય છે, આમ લાગે છે એ લોકો બહુ સુખી છે. જુવિશ લોકો પણ એ જ વિચાર, કેમ જુવિશ નહીં, આજે પણ જે ધન હોય એ બધું અમને લાગે છે ઈશ્વરનો આશીર્વાદ છે અને ગરીબ લોકો દુઃખી છે કારણ એમના પાપના લીધે, એમ કરીને લોકો વિચાર કરતા હતા, આજે પણ વિચાર કરતા હોય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, થોડા દિવસ પહેલાં એક જુવાન મને મળવા આવ્યો ઓફિસમાં અને બહુ અફસોસ થયો. એણે પોતે કહ્યું, પ્રભુ, ફાધર, હું ઈશ્વરની આગળ, પ્રભુ ઈશ્વર આગળ ફરિયાદ કરું છું, તમે કેમ મને અન્યાય કર્યો છે? મને ગરીબ તરીકે મારા કુટુંબમાં કેટલી બધી ગરીબાઈ છે, કેટલી બધી તકલીફ છે, એમ કરીને પ્રભુ, અને બીજાને જુઓ એ લોકો કેવી રીતે જીવે છે. અમે તો વિશ્વાસ રાખીએ છીએ, શ્રદ્ધા રાખીએ, અમારા જીવનમાં આવી એટલી ગરીબાઈ. જે લોકો વિશ્વાસ ના રાખતા હોય, જે લોકો ખરાબ જીવન જીવતા હોય, એ લોકોને બહુ પુષ્કળ આશીર્વાદ એમ લાગે છે, એમ કરીને એ છોકરો કહેતો હતો. પછી મેં એને સમજાવ્યો, જે દેખાય છે એ પ્રમાણે નથી. ઈશ્વર પૈસાદારના વિરોધ નથી અને ઈશ્વરની ઈચ્છા નથી કે લોકો ગરીબ તરીકે રહે. લોકો ગરીબ છે એટલા માટે જે લોકો ધનવાનો છે એ બધું એમના સ્વાર્થના લીધે પોતાના માટે રાખે છે. સાથે સાથે પ્રભુ એટલા માટે કહે છે, ગરીબો પરમ સુખી છો. અને પ્રભુ એક ક્રાંતિ વિચાર લાવે છે, તમે કાયમ ગરીબ તરીકે રહેવાના નથી, સમય આવશે તમારા જીવનમાં પણ પુષ્કળ આશીર્વાદ મળશે, તમે પણ સુખી થશો, એમ કરીને એક ક્રાંતિ વિચાર. સાથે સાથે બીજો વિચાર એ છે, ગરીબ લોકો પૈસાદાર કરતાં વધારે ઈશ્વર ઉપર વિશ્વાસ રાખતા હોય, શ્રદ્ધા રાખતા હોય, આશા રાખતા હોય, ઈશ્વરના આધારે જીવતા હોય છે. જ્યારે પૈસા, ધન, દોલત આવી જાય એમને ઈશ્વરની કશું ખાસ બહુ જરૂર નથી. હા, માનતા હોય છે, પણ જેવી રીતે, કારણ કે એમને તો એમનો આધાર એ પૈસા છે, પણ ગરીબ લોકોનો આધાર એ ઈશ્વર પોતે છે. એટલે પ્રભુ ઈસુ કે ક્રાંતિ વિચાર અને પ્રભુ અને લુક હંમેશા એ ગરીબોના એ શુભ સંદેશ કહેવાય છે. પ્રભુ ઈસુનો જે જન્મનો સંદેશ કોના માટે મળ્યું? પૈસાદાર લોકો માટે નહીં, પણ ગરીબ લોકો માટે, જે લોકો ભરવાડ હતા એમને મળ્યો હતો. અને એવી જ રીતે આપણે જોઈએ કે પ્રભુ ઈસુની ઈચ્છા છે ગરીબ લોકો ગરીબાઈમાંથી મુક્ત થાય અને જેથી કરી તેઓ એમના જીવનમાં પણ પ્રભુ આશીર્વાદ મળે. અને સાથે સાથે એ વિચાર ખોટો છે, પૈસા એક ધન એક આશીર્વાદ છે, ગરીબાઈ એક શ્રાપ છે, નથી. પણ ખાસ કરીને આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ જે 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 લોકો ધનવાન છે, તમે દુઃખી છો એમ, એનો અર્થ એ છે કે જે લોકો ધનવાન છે, પૈસાવાળા છે, એ માત્ર પોતાના માટે જ રાખે છે, પોતાનો જ વિચાર કરે છે, સ્વાર્થી હોય છે. એટલા માટે પ્રભુ ઈસુ કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ એક બીજા પ્રભુ સંદેશ, જે ક્રાંતિ વિચાર, પ્રભુ ઈસુ પોતે ગરીબ તરીકે જન્મ લીધો હતો અને મરણ પામ્યા, ગરીબ તરીકે મરણ પામ્યા. અને પ્રભુ ઈસુ હંમેશા, ઈશ્વર હંમેશા, જે આખું બાઇબલ તો હંમેશા ઈશ્વર હંમેશા પહેલા પાન છેલ્લા પાન સુધી હંમેશા ગરીબો હોય, નિરાધાર હોય, અનાથ હોય, તરછોડેલા હોય, જેઓ ભાંગી પડેલા હોય, એમની સાથે ને સાથે છે. એટલે પ્રભુ કહે છે આ બધા ખરેખર પરમ સુખી છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થાય, એમનો વિચાર ઓળખ ઓળખવા માટે મદદરૂપ હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.